નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ચૌદસો લોકોના જીવ લીધા બાદ અફઘાનિસ્તાનમાં ફરી એકવાર ભયંકર ભૂકંપ આવ્યો. જાણો હવે તેની તીવ્રતા કેટલી હતી? જી હા મિત્રો, અફઘાનિસ્તાનનો પૂર્વ ભાગમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો આવ્યો છે. મંગળવારે સાંજે હિન્દુકુશ ક્ષેત્રમાં આ ભૂકંપ આવ્યો હતો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા પાંચ પોઈન્ટ બે નોંધાઈ હતી. ભૂકંપને આંચકો ડરીને લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. અડતાલીસ કલાકની અંદર અફઘાનિસ્તાનમાં આ બીજો મોટો ઝટકો છે. જી હા મિત્રો, મંગળવારે હિન્દુકુશ ક્ષેત્રમાં આવેલા ભૂકંપમાં કોઈ જાનહાનિ થઈ કે નથી તેની માહિતી પણ હજુ ઉપલબ્ધ નથી. ભૂકંપના આંચકાને કારણે લોકોનો ગભરાટ માહોલ છે. હિન્દુકુશ પર્વતમાળામાં મોટા ભાગના અફઘાનિસ્તાનમાં ફેલાયેલી છે. હિન્દુકુશ અફઘાનિસ્તાનની ભૌગોલિક અને સાંસ્કૃતિક ઓળખ એક મહત્વપૂર્ણ ભાગ છે, જે દેશને અને પાકિસ્તાન અને મધ્ય એશિયાઈ દેશો સાથે જોડે છે. જી હા મિત્રો, મંગળવારે સાંજે આવેલા ભૂકંપનું કેન્દ્રબિંદુ રવિવારે મોડી રાત્રે આવેલા છ પોઈન્ટ ઝીરો તીવ્રતાની ભૂકંપની સ્તરની નજીક હતું, જેણે પાકિસ્તાનની સરહદ નજીક પર્વતીય પ્રાંત દૂરના વિસ્તારોમાં તબાહી મચાવી હતી. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે સાડા અગિયાર વાગ્યે અફઘાનિસ્તાનમાં નંગરહાર અને કુનુર પ્રાંતમાં છ પોઈન્ટથી તીવ્રતાની ભૂકંપ આવ્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.